નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચોટીલા તાલુકાના પરબડી ગામમાં જાંબાઝ અધિકારીની જાંબાઝ કામગીરી. જાગો જિલ્લાના અન્ય અધિકારીઓ જાગો. સુરેન્દ્રનગર જિલ્લામાંથી ભય, ભૂખ, ભ્રષ્ટાચાર દૂર કરવા માટે થઈને સાચી અને સારી કામગીરી કરતા થાવ. સુરેન્દ્રનગર જિલ્લામાં ઘણા સમયથી લુખ્ખાઓનું રાજ ચાલતું હોય તેમ સારા માણસો માટે કપરા દિવસ ચાલી રહ્યા હતા, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પ્રાંત અધિકારી દેવદૂત બનીને આવ્યા હોય એમ અનેક સારા કામ કરાવી રહ્યા છે. ત્યારે ચોટીલા તાલુકાના પરબડી ગામમાં બે હજાર અઢારમાં સર્વે નંબર એકસો સત્તર પૈકીવાળી જમીનમાં સાંથણીની જમીન ફાળવવામાં આવી હતી. ત્યારે આ જમીન ઉપર સૌસીભાઈ કડવાભાઈ ઉતેડિયા, મંગુ મંગળુભાઈ દડુભાઈ ખાચર, મનુભાઈ બચુભાઈ મકવાણા, ભૂપતભાઈ બચુભાઈ મકવાણા, વિનુભાઈ જાદુભાઈ ઝાપડિયા, ધીરુભાઈ બચુભાઈ મકવાણા, વિયાભાઈ રામભાઈ કોળી, મનસુખભાઈ કરમસિંહભાઈ ઉતેડિયા રે બધા પરબડી, તાલુકો ચોટીલા વાળાઓ જેઓ આજુબાજુના ખાતેદારો હોય, સાતડી જમીન ઉપર દબાણ કરેલ હોવાથી સાતડીની જમીનમાં દબાણ કરેલું હતું. આથી તેમને સાતડીની જમીન મળેલી હતી, તેઓ ખેતી કરી શકતા નહોતા. આથી ચોટીલા પ્રાંત અધિકારી એચી મકવાણા દ્વારા બપોરના ત્રણ વાગ્યાથી વહેલી સવારના પાંચ વાગ્યા સુધી જેસીબી લઈ દબાણ દૂર કરાવી, બંધ પાડા નખાવી જેમને સાથળીની જમીન મળી હતી તેમને કબજો સોંપવામાં આવ્યો હતો. ત્યારે જાગૃત નાગરિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ધન્ય છે આવા સનિષ્ઠ અને પ્રામાણિક અધિકારીને અને ધિક્કાર છે ભ્રષ્ટાચારી અને છાવરતા અને રાજકીય ઇશારોએ ગલોટિયા ખાતા અધિકારીઓને કે જેઓ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ઘણા બધા કામો એવા છે કે જે ગેરકાનૂની ચાલી રહ્યા છે, તેની સામે આંખ આડા કાન કરી રહ્યા છે અને કોઈપણ જાતના પગલાં ભરતા નથી. આથી લોકોમાં રોષ પણ ફેલાયો છે.